અમદાવાદમાં એમ્યુઝમેન્ટ પાર્કના સંચાલકોએ ખખડાવ્યા હાઈકોર્ટના દ્વાર. ફાયર એનઓસી સહિતની તમામ પરમિશન હોવા છતાં મેળો બંધ કરાવ્યાનો દાવો.
કોર્ટમાં અમે રીટ પિટિશન કરી છે, એટલું જ કીધું છે કે અમારી પાસે તમામ પ્રકારના લાયસન્સ છે. એની જે સેફ્ટી મેજર છે, ધારો કે અમારે જે ફાઉન્ડેશન્સ જે નાખ્યા છે રાઇડ્સના, તો પણ એ લોકોની જે રિક્વાયરમેન્ટ છે, ટેકનિકલ રિક્વાયરમેન્ટ છે, એ પ્રમાણેના ફાઉન્ડેશન નાખવામાં આવ્યા છે. ફાઉન્ડેશન કોમ્પ્યુટર ઓફિસ એટલે R&B ડિપાર્ટમેન્ટના એન્જિનિયર્સ આવીને ચેક કરી ગયા છે. એમને એમ કીધું છે કે આ બરાબર છે. રાઇડ સેફ્ટી, ઇન્સ્ટ્રુમેન્ટની સેફ્ટી, વાયરિંગનો ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરનો પરવાનગી, એટલે તમામ પ્રકારની રિક્વાયરમેન્ટ પૂરા કર્યા પછી તમે ઇમરજન્સી રાઈડ બંધ કરાવો ચેકિંગ માટે. આવો મોટો મોટો ઇન્સિડન્ટ થયો છે, એ હકીકત સમજાય છે, પણ પછી કોઈ જવાબદારી જ ન લે. અને 8 દિવસ થયા આજે, જે મ્યુનિસિપલ કોર્પોરેશન રોજનું 4.5 લાખ રૂપિયા ભાડું લે છે. બીજું, હમણાં રોજના લાખ રૂપિયાનો પગાર ચડે છે. 4-4.5 લાખ રૂપિયાની રાઈડનું રોજનો ચાર્જ છે અને હાયર ચાર્જ ભરવો પડે છે. માણસને તમે 9 લાખ, 10 લાખ રૂપિયાનું નુકસાન કરાવો કોઈ પણ કારણ વગર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.